હે સદી હાચું છે મારું ઘરેણું. આ ડોહો તો જોયા. આ ગોમવાળા જોવો હે. લે ડોહા, હા લુલુલુ, હા ડોહા ઉતર ઉતર, શરમ આવે કે નહીં આવતી?
હોય.
આ છોકરાનો હેચકો બોધ્યો હોય તોડી નાખે. આ ગોમવાળા એ પેલા હસે જોજે બૈરા
હવે આકવું પડે કોક.
બેહી જો, નહીં હારા લાગતા. શીખર તમારી માએ હેચા તક નતા હેચા જન્મ્યા તાર તો શું હજી સુધી ભૂત ઉતર્યું નહીં લાગતું હેચવાનું?
ઘણા એ છે.
હે કેટલા વર્ષ સુધી હેચ્યા તા?
ના, એ તો આકવું પડે.
કેટલા વર્ષ સુધી હેચ્યા તા?
10 વરસ સુધી ચમ.
લાજ આઈ લાજ, શરમાતાય નહીં હે મને. ચો આ આવો ભટકાણો છે ખબર. એક તો મારા ખભે આવે હે પાછો, મારા માએ વાર્યો હે પાછો. હું આવું બજાર જઉં છું ગામમાં.
સારું જતો.
હો તમે હેચે જ હેચકો ના કાઢતા હો ને કે ફેર હેચે ના તોડીને હેઠું મેલે બધું.
હાલ.
શરમ આવતી નહીં જરાય. લાજ આઈ લાજ મને તો.
હા.
બટે હા ખરા તાપનું ચો આપણે દુકાનો તારા વખાઈ ગઈ છે તો ઘેર પડે રહેતા સારું. તો ખરા તાપનો હતા તો ઘેર પડી રહેતા તાપ ચો પડે છે બેટા, તું મોદો થઈ બટી તું આડો મેલતો જ નહીં આખો દાડી. ઉનાળા હશે ને તું ગોઠનું કરતો મોદો પડી પાછું મોટું ઘેર પડ્યો તો આ એક તો શીખે મારા છોકરો શીખે કેવું છે, ચેડો મેલતું જ નહીં મારું બેટું શીખે. ખરા તાપનું ઘેર પડી રહેતું નહીં આ શીખે મોદા તાપ ચો પડે શીખે.
શું શું બકતા બકતા જો છો?
હા આ છોકરો મારો તો અડચ્યું અડચ્યું રે મારે તો.
આવો રામ શાંતિ.
હા શાંતિ તમારે?
એટલે શું બસ શાંતિ શાંતિ.
આ છોકરો મારો તો અડચ્યું તું તે દુકાને જવું રહ્યો.
આ દુકાન અલ્યા પણ ખરા તાપનું લઈને જવાતા છોકરાને.
એટલે તાપ જેવો પડે માનતું જ નહીં મારું છોકરું બાપડું.
હું શું કહું, આપણા જવાનભાઈ તો કહું કઢાય કે નહીં કઢાય?
હા કઢાય કઢાય હોવે હોવે.
કઢાય ને? ના ના બરાબર બરાબર. એટલે આ તો શું છે, મારે પોરની બોરી બુક્સની આલેલી હતી બરાબર.
હા
એટલે એક બોરી આલી હતી, પણ એને એમ કીધું હતું કે પોર આવો તો બે આલીશ તમને.
કેટલી આલી હતી?
એટલે મેં કીધું ના ના લેતા આવો, તારે શું સીઝને લાવી દેવી સારી, પાસે શું વેસી મારે ખાઈ રે તો આપણે.
સાચી વાત. પાય વળી હા કોકને આલી દે ભાઈ ઉછીની પાહી એમ
હા હા એટલે ના ના સાચી વાત. હેડો આબુ હેડો કરો તાપણી કરશે હેડો.
ઘરમાં જ નહીં જાવ પણ એમ કે તાપ પડે છે છોકરા આડું લે બાબડું
અલ્યા હેડો હવે જવાન પાન તો સાપણી કરશે ને બેસે ઘડી વાર.
જાન બાંધો એમ.
હા
બરાબર. કેટલી બોરી? એક જ લેવાની તો ઉછીની?
એક બોરી લેવાની છે
બરાબર. એ તો ઘણી બોરી હતી.
એમ? ચીલી એવું છે?
હોવે ઘણી છે. હોવે ડુસીને ખબર તો છે ને?
ના ના તો લઈ જ દૂરી. ખબર ખબર ઈતા ભાઈ આવે કાધી છે ને.
ડુસીને પાલતા આલે કે એમ એમ
અલ્યા ભાઈ ડુસીએ કાધા હશે ને કાધા હોય કહું કહો તાર પોર લઈ ગયા ને કાધા હોય.
ડુસીને એટલે આલે એવી નહીં મારી પડી.
અલ્યા ભાઈ અમારે તો ઉસીની લેવી, અમારે ચોકા દયા દોનમાં લેવી છે કોહડો.
એ દયા દોન મેં લેવી સાચી વાત, પણ ડોસી તમે પાલતા આલે તો ડોસી ખબર પડે કે આલે ઉછી નહીં.
ના ના સાચી વાત છે.
હવે મારે ડોસી તમે એમ આલી હોય મને વબળો તો હું છે મારા ડોસીને ખબર ના હોય તો
અલ્યા ભાઈ તો ઘરે લાયા તો ખબર તો હશે જ ને, નહીં હોય?
ખબર હોય સાચી વાત, પણ આ તો ડોસી ખબર ના હોય તો ભાઈ પહેલું ના કરવા દે.
હા ના ના સાચી વાત. ના ના સાચી વાત.
લડ બટે આવજો તાન હો.
આવજો હો. શું કીધું?
એ હા.
એ હારો, આ તાપના છોકરા હારે હાર લઈને ના ફરો. એ ટાટા
પણ આ છોકરો આ અડચી અડચી રે, મારો છોકરો છે બાપડે મેલો.
ના ના, ચોક સોયલે બોયલે બેહારો આમ.
હા હા.
શું કીધું? અને કોઈ ખાધું વાડું ખવડાવો પાછો છોકરા.
એ હા. ટાટું તો આવજો બાપડે દુકાને હાડ્યો.
હવે હવે લોભ ના કરતા પાછા. શું કીધું?
હા હા હા.
હો, એ આવજો.
લે હા. એ આવજો.
એ હારું, આવજો હો. વળતા હોય તો આવું ચા પાણી કરવા ઘરે હોમાં મોડા.
એ હા. હા.
હો, ટાઈમ મળે તો આવીશ.
એ હા. હા, તો આવજો બા તો.
એ હારું હારું, હો, ટાઈમ મળે તો આવીશ.
તે શેઠો તો આવે છે ને અમારે એટલે.
એ હારું, હા, આવજો.
એ હા.
વાની મજા આવી હતી ના ડોશી આવી. આ કે હેસકો તૂટી જાય ને અમને તેમ ના. હા, સવા ગામમાં જે છે હેકવા દો મને તો શાંતિ. ઓમ ફરીને હેકવા દે એટલે ડોશી આવે તો ખબર.
<laughs> No, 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 no. <laughs>
આ મારા પેટ મારો તો છે કે છે. એ મારો ભાઈ બંધડાયો હેટકે હેકે. અલ્યા ઉતર ઉતર, એ ઉતર ઉતર, શરમ કર શરમ કર.
તમારે હેકવું છે શું?
અલ્યા ઉતર ઉતર ઉતર, મહેમાન આયા ઘેર મહેમાન.
ના ના, હેડો તમારે હેકાડું થોડા.
અલ્યા નહીં હેકુ ભાઈ.
ના ના, બેહો.
અલ્યા ખબર છે તે પેલા તળાવના કોઠે આપણે બે હેસકો બધ્યો તે ખબર છે?
ઉવે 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 ઉવે
અને તે મોટો હેસકો આમ કીધો આમ નાશો, ખબર? હું તળાવમાં જઈને પડ્યો.
ઉવે ઉવે, તળાવમાં પડ્યા હતા.
અલ્યા તારનો પગે હજી દુખાય છે મને કે.
હારું હેડો બેહો, પાણી બોલાવો.
હું શું કહું, હવે પોણી તો હાલ પીને આવ્યો, હાલ પીને આવ્યો કે.
હા હા
બેસ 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 બેસ. આ હા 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 હા. 12 મહિના થઈ ગયા, 12 મહિના. કોક દાડો ખુદ સમાચાર તો લ્યો.
હા હા. હવે હો સમાચાર શું લે?
ચમ
તો તારે નરવા દોતા નહીં.
શું કામ કરો?
શેતીનું ઘણું કોમ હોય છે.
અલ્યા ભાઈ, અમી હતા શું કઈ નોકરી કરો?
તો તારે છોકરા નોકરી ઘણી કરે છે, ખેતી કરવાની જરૂર છે તમારે.
અલ્યા અમી શેતી. હવે ખબર છે. અલ્યા તું તો એકદમ ઘંટો થઈ ગયો.
તો તારે
ઉંમર તો તારી ખાસી બધી જતી રહી લાગે. મારે તો આમ જવાન રે.
તો તારી આ સદી ઊંઘવા ગઈ નહીં દેખાતું.
હે અલ્યા એ તો ઉંમર થાય તો ઓગળી જાય, મારું જ નહીં ઓગળી ગયું.
તો તારી
હે, આ તો આપણે નોના હતા તારની વાત કરતો તો જો હેસકે બેઠો બેઠો હેસતો તો.
હા, આ એવા ને એવા હાલે એ
હે, પણ તને હસવાનો આટલો બધો શું શોખ છે?
તો તારે આમાં તો બહુ શોખ.
અલ્યા ખબર છે, એના કરતા પેલો મોટો હેસકો લાવી દે કે હસવા થાય.
આવો મોટો હેસકો લાવો તો ડોશી નાખ્યા હોય તો બાળી નાખે.
આજ ઉપાધિ. હું શું કહું, હું કોમથી આવ્યો થોડો,
તો તારે હા શું કામ?
તમે તો ભૂલી ગયા. લ્યો
હવે અમને ચોય ખબર હોય તમે શું કોમથી આયા હો.
લ્યો. અલ્યા ભાઈ, સીઝન શોની ચાલે તારી?
થવાની
હા, આ તારી આ બધા આખું ગોમ કહું કાઢી રહ્યું બરાબર,
ઓય તમે આલી હતી ને બોર બોરી.
તો લેવા આયા છે એકની બે પાછી. શું બોલી હતી આપડી?
ઓય ઓય, હું તો ઘઉં ઓછા જ્યાં છે, એક લઈ જાઓ તમે તાન.
શું બોલી હતી કોહડો? અલ્યા ભાઈ, સાધનનું ભાડું ના પાલવે, 500 રૂપિયા ભાડું ખર્ચીને આવ્યો હું.
એટલે પણ અમારે ઘઉં ઓછા જ જ્યાં છે, હવે એક બોરી લઈ જાઓ તમે તાન.
અલ્યા ભાઈ, એવો સાથે આવે કે વધ્યા. તમે શું કીધું તું કે તમે આવો ને એટલે અમારા પોર આવતા, એટલે કે તમે બે બોરી લઈ જાજો.
હા,
તો અમે જો હું તને કહું 500 રૂપિયા કાઢું કાઢી અને હું આવ્યો છું આટલા સુધી. તું
એ તો ભાડું તો હું આલે, તમે તારે એક બોરી લઈ જાઓ.
જો બોલીને બોલી એક જ હોય.
એક જ હોય, પણ અમારે ઓછા જ છે ઊણ ઘઉં.
અલ્યા ભાઈ, તો મને તાર હમાસા નહીં કેવરાવરાતા?
લે પણ નરવો શોય નહીં કે કશું કેવરાવ્યું નહીં.
અલ્યા નવરો નહીં થાય તો મરી જઈશ રો, મરી સોનો મોનો રે, મરી જઈશ રો તું.
હવે મરી ગયા તો
નવરો નવરો ના થાય, કોમ કર કે ના કર, મરી જઈશ રો.
હવે મરી જવાના છો અમે તાર ખેતીમાં ને ખેતીમાં.
સાચી વાત છે, સાચી વાત છે. હું શું કહું છું, શું કરે આમ ડોશી બોશી મજામાં છે ને?
હા હા આવ મજામાં છે, હાલત ગમો ગયા.
હા, ના ના, સાચી વાત, સાચી વાત. તમારે તો જારો તાર ભાઈ ડોશી ગમે તે ફરતી હોય ને.
હા ઓય ઓય ઓય
સાચી વાત છે. હવે તો હું શું કહું, હવે મારે બેહવાનો ટાઈમ વધારે નહીં પાછો.
હા હા લે હળો તાન, લે હરજો બોરી કઢાવો.
અલ્યા ભલા આદમી, આ તો મારી જવાની જતી, હું એકલો પાણી બોરી કાઢી નાખું.
ઓય તો આપડે તો ચો કમ હતા જવાની તો.
અલ્યા હાચી વાત ને, ખબર છે આપણે બે પેલી ગાડામાં બોરીઓ નાખી, તને ખબર છે ને?
ઓય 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 ઓય
ને અલ્યા હું થપ્પો ના મરાય તો હજી ચો માર્યો થપ્પો તે?
એ તો ઘરમાં છે.
અલ્યા શું ઘરમાં બહાર નાખો, ખબર પડે બોર્યું તો. તાર પછી ઘરમાં ચો અત્યારે ચો હાથ પડતો તો.
હવે અંદર તો રાખવું પડે, વાદળ જેવું છે તે.
હું હાચી વાત, વાતાવરણ છે.
પછી તાપ કેવો પડે શું? ઓ મારો ચીડો મિલતો નહીં. હેડે હવે તાપ તો કે જઈએ. તાપ કેવો લાગે ને બટી? તાપે તો હેડે
બોલો. હા, ગામમાં જ એવું ચમ હોવ
એવું એમ? ખાવ બહુ ઘટાય કે નહીં ઘટાય?
ચો ઘઉં કઢાયા હવળી કઢાયા, પણ કોઈ બોરીઓ બોરીઓ કોઈ ઉતરી નહીં બરાબર આ વખત તો.
એમ
અને ચો હેડ્યા હો બે કાકો ભત્રીજો ચો હેડ્યા હો?
તો મને આલજે કે બોરે ભાવી. હા આડો લેતો હતો એટલે લઈ જાઓ દુકાને. હવે દુકાને ઘેર જવું.
એમ દુકાને જતા ઠંડુ ખાવા જતા કોઈ?
હોય હોય.
આ ચાલુ થઈ ગયું, ઉનાળો આવી ગયો તમારે.
હા ઉનાળો આવી ગયો અમારે.
હા, પછી દવાખાને દોડજો. હો હા, ઘણું કમાયા તા બાપા.
હા આડો મેલતો જ નહીં. કારણ કે બાપડો આડો લેતો તો આવું જ પડે ને. તે ઘઉંની બોરી જોતી હતી એટલે કહું છે કે
ચમ શું ચો હ કોઈ તમાર ભાઈ ઊંધા પડે છે ને, બહુ ખબર છે ને ખેતરમાં આખો દાડો તારે હું અડીએમાં અડિયો કરું છું.
એમ
તમાર ભાઈ કદી જ્યાં હે ખેતરમાં તે બોરીઓ નીકળે કશું બોરીઓ બોરીઓ ઘરમાં જ ખાવા બોરી રાખી નહીં ને તારે.
ભાઈ એક બોરી મૂકો, એક બોરી આવી તો શું હતો તો? હા તો તમે ગોમ વાળાને હાલશો પણ અમારે નહીં હાલો.
તમ ગામવાળા નાલશો એટલે કુના આલી મેં બોરી?
એ તો જોશે ભાઈ તમે એ તો હાલશો એટલે જોશે ભાઈ તો.
ચમ જોશો એટલે જેવો ચોખ્ખું કહો, એમને ચોખ્ખું કહો તો ખબર પડે ગામવાળા એટલે.
પણ એ તો ઘેર જઈને તમે જોર લાખ જોજો.
તારે ચયો આયો ને ચયો ઉપાડી જો મારા ઘેરથી બોરી.
એ તો હા તમે ઘેર જો એટલે ખબર પડશે.
તમે ઘેર જો એટલે ઘેર ખું તે શું કુના આલી તમે લઈ જ્યા હો તો?
હા તો હાલ નહીં ઘેર તો ના રે ના, હું નહીં લઈ ગયો. હું તો ત્યાં જ માગું છું
પણ કોઈ દાડો બોરી અમે વેચીએ હે તો નહીં, પણ ઘરમાં જ ખાવાની રાખી નેઠ 10 બોરી ઉતરી હતી, એમાંથી 4 મારા ઘેર રાખી અને 4 મેં 6 વેચી મારી પછી.
વેચીને. હું આ તો વેચવાની, આ તો એમ તો મોડ એક બોરી આલી તો સારું તેમ.
ના ના હતી જ નહીં વધારે, અને પૈસા નતા, આ ખાલી બિયારણના કાઢ્યા તારા.
ગોમ વાળાને તો પણ અમને તો હાલો ભાઈને તો
પણ ચો આલી જ છે કોઈને ગામમાં વેચી નહીં, ચોય નહીં વેચી, બારોબાર વેચાઈ ચમ કે એટલા પૈસા કાઢ્યા મેં થોડા.
એમ એટલે એમ સાચી વાત, આખી વરસ કાઢવાની સાચી વાત.
આખું વરસ નહીં કાઢવાનું હજી તારે તો પછી આખા વરસમાં હવે બીજું આવવાનું નહીં.
હું કોઈ એક આલી હોત તો સારું તો બીજું કોઈ નહીં.
એકે 4 જ બોરી ઘરમાં ખાવા રાખી હે.
તો મારે વળી બીજે ગોતવી પડશે ભાઈ.
હા તો ગોતો બીજે તાર ગામમાં ઘણી એવા આવી હે.
એમ ગોમ વાળાને પૂછવું પડશે કે મારે હવે
હો હો તમારા ભાઈ ખેતી કરતા નહીં, તમને બોરી હું વેચી દઉં.
તો ઘેર તો ત્યાં ખબર પડે હજુ કે વેચી ના મારે મારા ભાઈ ભાવ.
તમારા ભાઈને તાકાત હોય મને પૂછ્યા વગર ઘરમાંથી એક ચમચી હલાવે?
એમ?
હા, તમે નહીં ઓળખતા મને?
હા, ઓળખો, હું તો ઓળખો ભાઈ.
તો પછી તો આખી બોરી બોરી ખસી જશે ઘરમાંથી.
ના, એ સાચી વાત હવે.
તો પછી જો સુધી બેઠા હોય તો બોરી તો શું હોય, એક દોણો ના ખસે, ખબર છે ને?
એમ?
કૂતરાને રોટલી ખવડાવી હોય ને તો મને પૂછીને ખવડાવો.
મારા ભાઈ એવા એમ?
હા તો તાર તમે તો ઓળખતા નહીં, અજાણ્યા થયા હો લાગો. હેડો હવે, હે ઘણો તડકો થયો હો, મને જ પોકવા દો મારા કોમ.
બરાબર. હા ભાભી, તો આવજે.
હો ને.
એ.
આ છે મોમ કહેતો હતો કે ગોમવાળાને નહીં આલો ને બહારના ના આલો, શું કોઈ પાડી જો હો શું કોકના હાલતા એના ભાઈને? મને ફટાફટ ઘેર જવા.
સંપલ તો બહાર કાઢો, પેલી આ ડોશી આવશે તો હમણાં મને કચરો વળાવશે.
અલે કાઢું ભાઈ કાઢું લ્યો કે. અલે શું તો અલે વળાવ શું કચરો?
તો હેડો.
અલ્યા વળા તો હશે, શું વાત કરે? અરે તું તો બોટલા બોટલા કેટલું ઊંચું રાખે, મારે તો સડાતું નહીં.
હા તારે
આ તો અલે આજુ અલે એ પોર તો આખી બોરી બે બે ત્રણ આવવી પડશે.
હોવે તો તારે આ બોરીનું જ છે કટ્ટું.
અલ્યા ભાઈ હેડ ને, ભાઈ હેડ ને, તને આલીને હું પસ્તાવાનો છું. હેડ હેડ લે બસ હેડ. અલ્યા આવડે ખેંચ કે ભાઈ. આ બસ એટલે રાખો. હા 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 હા
હાજી રહ્યા
હા સડી ગયો, હા સડી ગયો. લે હેડ ખેંચ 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 ખેંચ.
જો.
અલ્યા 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 અલ્યા
હા હા હા,
અમાર ભાઈ બંધ છે.
અલ્યા
અને આ બોરી ચમ ઘસેડી હે બાર?
એ તો પોરીએને આલી હતી એટલે પોરીએને આલી નથી,
શું
અલ્યા ભાઈ
આમ આવજો, આમ આવો, આમ આવો તમે. આ તારા ભાઈબંધ હતો મારો. અચ્છા, મોના ડોળા બોળા બહાર આવી ગયા.
પછી કોઈ બાજુ નહીં ને.
આમ આવજો ડોહા. આ કોણ હ?
અમાર ભાઈ બંધ છે, પોર આલી હતી એને બોરી.
મોના ચમ ડોળા બોળા બહાર આવી ગયા?
એ તો આ પડ્યા એટલે બોરી ખ્યા
હવે ભૂલી છે બોરી.
શેની બોરી? શું ભૂલી ગયા? હું વાત કરો, મને કોઈ ખબર નહીં વાત નહીં.
આ પોર આવતા લઈને કાઢી હતી ને એટલે હું પાછી આવવી પડે એટલે કાઢી પડે એમ ને તમને પૂછો.
હા, કોને ખાધી હતી ડોહા?
લાઈ તી પોર
ચાલો લાયા બોરી તમે.
પોર લાઈ નથી,
મારે તો પર 10 બોરીઓ ઉતરી હતી. મોચો બોરી લાવી હું કોઈ નહીં.
ઓહો
હે,
લાઈ હતી કોઈ તો ના સીધી, તમને નહીં ખબર?
10 બોરીઓ ગણી ગણી મેં કરી છે. જે ઓળે પાડવાની હતી મેં 10 10 ઓળે પાડી.
અને
11મી બોરી ચોથી આવી ઘરમાં? મેં તો નહીં પાડી.
કોઈ લાઈ હતી.
ના હો, સાચું બોલજો ડોહા.
હોભળો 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 હોભળો, એમાં પાછી પોર મેં એક બોરી આલી હતી ને, અને શરતે આલી હતી કે ભાઈ પોર આવતા માને તારે બે બોરી આલવાની, એટલે હું બે બોરી લેવા ઘઉં આવ્યો તમારા તો.
હા, હે,
બોલો.
એ તો લાયા તા ને, આપડે પટી ગઈ હતી બોરીઓ.
સાચું બોલો હો. આમ લાયા તા લાયા તા નહીં ચાલે. હું વાત હું
અલ્યા ભાઈ લાયા નતા લાયા, મારે બોરી આલી હતી ને બાકી હું લઈ લેવાનો છું.
બારો ભાઈ, બોરી પછી અડજે.
શું છે
ઉભો રે હાલ. મારા હારે વધારે બોલાવશો નહીં હો. કોણ હ? આઘું કરો હાલ.
એ તો અમાર ભાઈબંધ છે હમણાં
હા તો આઘા કરો હાલ, જે હોય તમાર ભાઈબંધ.
અલ્યા ભાઈ હોભળો, તે દાડે તું મારા ઘેર બોરી લેવા આવ્યો ભાઈ, તે દાડે મેં તને શું કીધું તું?
હમણાં તારો હું તો હા હા
મારે બે બોરી ઘઉં જોઈએ.
હા.
અને આ ડોશીને તે કીધું નતું કે ઘઉં હું પોરા તો
એ
બોરી ચો જઈ.
બોરી તો મેકલા મારા મુન્ના તો
ચૂપ.
બુન્ના તો જો
તો તારે
અલ્યા તું શું કહેતો હતો?
એટલે તમે બધું આવી રીતે તમારા બુન્ના તો કેટલું આલી આયા?
કેટલું એટલે એક બોરી આલી શકે ને નહીં આલી દીધી પછી બોરી.
એટલે મેં તમને 11 બોરી, 11 કે 12 બોરી મારા ઘઉં ઉતર્યા હતા અને 2 બોરીનો હિસાબ મને નતો મળ્યો પોર. તમે એ બોરી હોય તમે બારો બાર મને લાગે ગંજમાં તમારી બુનનો આલ દીધી લાગે.
ચોકમ ભરાઈ છે, 10 બોરી જ થઈ હતી.
એટલે મહેનત હું કરું એમ નહીં, મહેનત હું કરું, આખો દાડો ખેતરમાં હું દોડું અને તમે પેલા હેચ કે હેચ હેચ કરો અને મારા આ ઘઉંની બોરીમાં લોકો ના આલવાની એમ કોઈ એક કે બોરી નહીં મળે.
પટેલે કીધું નતું તમે એક તો માનતા
અભળો અભળો અભળો, વાત કહું તમારે. તમે આ કે બુન્ને આલી, તમે કે બોરી નહીં આલી, આ પૈસા પા બોરી લીધા વગર જવાના નહીં.
બોરી તો તમે આજે ના મળે, ગંગાના ઘરમાં કોઈની તાકાત નહીં.
અરે વાર છે હજી. અલ્યા ભાઈ જવાન, આ તો તને ભાઈબંધી જોઈને તારું મોઢું જોઈને કાળ મોઢા
હે આના મોઢું જો, આના મોઢા ઉપર જોઈને તમને લાગે બોરી હલાય?
પૂછો, બોરી આલી છે.
આ મોઢું હે બોરી જેવું મોઢું હે, કંતન જેવું મોઢું હે
તો બચાવ હું
હવે ખબર છે હવે
તારા.
તમારું
શું કરવાનું? બોરી આલવાની?
જો તમને કહું, આ તમારા ભાઈબંધ હોય ને મને પૂછ્યા વગર કૂતરાને અડધી રોટલી ના આલી અગર બોરી ચોથી ઉપાડશે ઘરમાંથી.
અલ્યા આલી છે, આલી કઈ આલી?
તારે
આવી છે ને.
એક કે બોરી નહીં મળે, બોરી અડતા નહીં, નકર ખબર નહીં.
અને તું શું કહેતો હતો કે હું ઘેરથી ડોશીને પૂછીને આવ્યો બોરી? તું શું કહેતો હતો?
મેં તો એમ જ કીધું હતું, પણ માર બુન ના આલું હતું એટલે કેવું પડે એ તો થોડું ઘણું
આ
બુનો તો બારો ને બાર આલ દો આલ દો, શરમ નહીં આવતી?
આલવી પડે બુનને, આલવી પડે, જરૂર પડે, ચમ આલવી પડે?
એમાં શું શેની શરમ હોય?
આવે હે બુનો એ કોમ કરવા?
તો એ તો આલવું પડે, કોક દાડ કરવો પડે ટેકો.
12 મહિને એક વાર તાક, તારે 12 મહિને એક વાર તાક, અને મુન્ને બોરીઓ આલી આવવાની, શાક આલી આવવાનું, દૂધ આલી આવવાનું.
હોભળો, હા હા, હોભળો, હું શું કઉ છું, ખાલી મને કીધું જ ને કે મારે બુનને આલવાની છે તો બે મણ ઘઉં હું વધારે આલો તને.
શું? હા, તો આ વખતે થયા હોય તો આલી દો કા 5 બોરીઓ મોકલાઈ દેજો અહીંયા બુનના ઘેર.
આ વખતે એને થઈ નહીં ને કોઈ દાડ કેવું ના પડે અમારે.
ઓય હું લેવા આયા હો? એમ નહીં, એ મફત આલી આવતા તો ઓય હું લેવા આ બોરી લેવા આયા હો? જતી કર દો અહીંયા બુનના આલી હવે.
પણ મને જો ખબર હતી કે અલ્યા ભાઈ બુનને આલી છે, કીધું હોત ને તો હું લ્યોત જ ને પૂરી.
તારે હા તે હાલ ખબર પડી ને, હવે નહીં લેવી જો.
અને જો છોડીને આલશે ને તો ભગવાન આપણને ઘણો આલશે.
હા હા હાલશે તો સોડીઓને સમજવું પડે તાર બધું, કોઈ સોડીઓને કોઈ ભાઈઓને માથે ના પડવાનું હોય.
શું અલ્યા તારા આ ડૂસી, હા
એ તો હાલવું પડે તારે. આ તો કોઈ સમજતા નહીં અમારે.
કશું નહીં આલવું, ના રે કશું નહીં આલવું. શેનું આલવાનું હોય?
કેમ ના હાલવું પડે?
આ તમાર ભાઈ હાલ રસ્તામાં જો મોકતો તો ના જ પાડી ચોખ્ખી, બોરી બોરી નહીં મળે,
જો પણ મારે
હાલવું પડે, કેમ ના હાલવું પડે?
નહીં મળે, ના પાડી ને નહીં મળે એટલે નહીં મળે.
આપણો પૈસા
હવે
કૂતરાને ખવડાય પણ તમારે કોઈને નહીં આલે, માણસો નહીં આલે.
અત્યારે અવળો એક વાત કહું, છોડીને આલે નેઠાઈ ના જાય.
વાપરો તા તમે.
શું
મારો આ શું કે મહિના પહેલા મારો પગ ભાગ્યો હતો, બરોબર? હવે મારી માની તાકાત નથી આવવાની અને વાઈન બુનને કીધું ને, એમની બુન શું કહે, મારે તો બાજરી વાઢવાની હે, મારે તો ઘઉં વાઢવાના, મારે તો એરંડા વાળા, એક દાડો ખબર કાઢવા નહીં આવી અને એના હું ઘઉં આલું કદી ના આલું.
ચમ આયા તો મહિના ચેટ ચમ નતા આયા?
ખાલી ખબર કાઢીને ઉભે ઉભે જતી રહી હતી આવી
તો તારે પેનનું લુગડો લાયા તો ચમ નતા લાયા?
નહીં તમે રોટલો. હા તો બસ એ પેટલું લુગડું જોઈને બુનને જો ફસકી ગયા.
અલ્યા મને ખબર હોત ને કે તારી ડૂસી આવી કથાર છે તો હું કાંઈ આવત જ નહીં.
આ તો ચીપતી આવે છે બોલ્યા હમણાં વાપરશે ને તો પાછા બોલશે.
મને ખબર છે, લાગે છે એવું છે. તો હું શું કઉ છું, આ બોરીનું મારે લેવી તો પડશે.
ઓય
શું કરું તાર બોરી?
બોરી તો હવે હું તમારે કાલ પમદાર ગંદમાંથી પકડે ને લહાડો આવે.
અલ્યા ભાઈ સંપલ તો લાવા દે.
ચંપલ હોય ઘરમાં ઉતારવાના?
સંપલ આપો
વાળો કચરો માટી પડી બોરી અડવાની જ નહીં, બોરી હાથ ના લગાવ ને હમણાં.
આ પેલી બોરી બોરી મારી લઈ જો.
હા, આ માથામાં જેટલા વારે બધા બોળા કરી નાખે બોરી અડ્યા તો.
હવે તારું તો ઘર
હારું બે સોના મોના હેડો.
બેહો એટલે હેડો હોયથી બાર,
તારે અને ઘરમાં તો કેટલી આમ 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 જેટલા ફોનમાં તો ગપ્પા મારતા હોય ચમ છો ઓમ છે, ઘરમાં કોઈ હેરતું નહીં તારું.
કશું ના હેડ.
અરે
પૂછજો રોટલો મળે પૂછ્યા વગર તારે
હારે હેડો, હું જવું હવે.
હારું
આવજો જ નહીં વળી આવજો હું.
હારું હેડો, એ આવજો.
હા હા, આવેલા જ છો હો. હા, તું તો ખરી મારા બધા બોરી લઈ ગયો છે, પાછી ડોસી આવી એટલે તો ફાંસી ગયો પાછો. અને આમ તો ચીવે બોલતો હતો તે દાડ તો ફોનમાં ઓમ કરી નાખું ને તેમ કરીને કોઈ હેરતું નહીં બૈરા જોડે.
હે સદી હાચું છે મારું ઘરેણું.